ગાયે ગાના શિંગડામાં દોરી લઈને આમાં વગાડવા માંડી ગા. એટલે કોઈક કીધું ફરિયાદી આવ્યો છે, કોણ છે? કે ગા છે. તો બુદ્ધિવાળા તો શું કીધું, બિચાર ગાના શિંગડામાં ભરાણું ને એટલે વાગ્યો, જવા દો. પણ ચારણ એને હાથો કીધું.
જો હજુ સુધી તમે અમારી bhakti amrut Gujarati ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂર કરી લેજો અને હા, બેલ આઇકન પ્રેસ કરતા ભૂલશો નહીં, જેનાથી તમને અમારા નવા આવનાર વિડીયોઝની જાણ થતી રહેશે.
હું જાહેરમાં કહું છું કે વિશ્વની જનતાનો કોઈ હજી તમે ન્યાય નથી. ગાયું કપાવવા માંડી છે, નંદી કપાવવા માંડ્યા છે, આનો કોઈ આપણે ન્યાય નથી કર્યો. આપણો દેશ છે ભારતમાં. પથુ રાજાએ હવે પહેલા ગાની સેવા કરી છે. પથુ રાજા પરમાર્થ થઈ ગયા, ગાની સેવા કરી, ગાને જમાડીને પછી જમતા. આ વસ્તુ છે. ગામ આવડી છે, જગતમાં આવડી છે. એક દ્રષ્ટાંત છે. એક નવાબ હતો મુસલમાન, બહુ સારો હતો. મુસલમાનો બધા ખરાબ નતા, નડ્યા છે કયા ડાબુડિયા. આપણે એમ કહેવાય છે ને, ચા કરતા કેટલી વધારે ગરમ હોય. આ નડે કયા ખબર છે? નખબરાજ. સમજદાર મુસલમાન આવા હતા જ નહીં. આ હોય બધાયમાં હોય, હિન્દુમાં મુસલમાનમાં બધાયમાં હોય. ત્યાં એક એને ટોકરો રાખ્યો હતો. કોઈ પણ ફરિયાદ કરવી હોય તો આમ ટોકરો વગાડવામાં ગા ગઈ, ગાયે ગાના શિંગડામાં દોરી લઈને આમ આમ વગાડવા માંડી ગા. એટલે કોઈક કીધું ફરિયાદી આવ્યો છે, કોણ છે? કે ગા છે. તો બુદ્ધિવાળા તો શું કીધું, બિચાર ગાના શિંગડામાં ભરાણું ને એટલે વાગ્યો, જવા દો. પણ ચારણ એને હાથો કીધું કે નવાબ, એ ગા તને કહેવા આવી છે કે દૂધ તમે અમારા ખાવશો, અમને ખાવાનું ન આપો તો કાંઈ નહીં, પણ અમારી કટલે આમ કા કરો. એ ચારણે એને નવાબને ઠપકો આપ્યો. નવાબે કહી દીધું, આજથી હું આ દેશની માલિકો ગા નહીં કાપવા દઉં, જાઓ. એ તેદુની વાત છે. તો અત્યારે આ કોણ છે બધા ગાની કતલાલ થવા માંડ્યા. કોરોના આ દેશમાં આવે જ નહીં. ગા ખાવા માંડ્યા છે, ગા કપાવા માંડી છે, ગાનું કોઈ ધણી નથી. ગામાં 33 કરોડનો વાસ છે. ગાને ઢહડાવો નહીં. ગામ છૂટી જાય તો એનો 9 ફૂટનો ખાડો કરીને એને સમાધિ દ્યો, કારણ કે વિશ્વની જનેતા છે. તમે જોવો છો આ કવલી ગા ચેતવતા દેતા, તો તમે ગાને ક્યાં મૂકી દીધી? કૂતરા રાખો. હું એટલું 1 કરોડનું હોય બેટા, મૂળ તો કૂતરું કૂતરું કૂતરું, એને માથે તો ન જ ચડાવાય ને. 5 લાખનું પગરખું તમે પહેરો, હોનાનું પગમાં પહેરાય, માથે ન ચડાવાય. કૂતરું મૂળ તો કૂતરું. ગાને રાખો, હવારમાં મોઢા જોશે તો આપણો પરિવાર આવો થાય છે, દીકરા દીકરીઓ આવા થાય છે, એનું દૂધ ખાય છે, દૂધના ફીણ જેવા દીકરા દીકરીઓ થાય છે. પણ બહારનું ન ખાવ, બહારનું કાયદેસરનું ઝેર છે, ઝેર. ઘરનું ખાવ, મોગલે દીધું તમે ખાઓ મારા આવત.